Audio Jungle.
વડગામના છાપીમાં બિલ્ડરને સીએમ સુરક્ષામાં ડીવાયએસપી હોવાની ઓળખ આપી શખ્સ રૂપિયા આડત્રીસ લાખ ઉછીના લઈ ગયો હતો, જે વાયદા પ્રમાણે પરત આપ્યા ન હતા. આથી તપાસ કરતા શખ્સ નકલી ડીવાયએસપી હોવાનું સામે આવ્યું હતું. આ અંગે બિલ્ડરે છાપી પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે નકલી ડીવાયએસપી જીતેન્દ્ર રાઠોડને ઝડપી લીધો હતો. છાપીની સુકૂન વિલા બંગલોઝમાં છ માસ પૂર્વે અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના સરડોઈનો જીતેન્દ્રસિંહ ઉદયસિંહ રાઠોડ પોતે ડીવાયએસપી હોવાનું અને મુખ્યમંત્રીની સુરક્ષામાં ફરજ બજાવતો હોવાનું જણાવી સુકૂન વિલામાં એક મકાન રૂપિયા પચાસ હજારનું બાનું આપી ત્રીસ લાખ વેચાણથી લીધું હતું. જો કે મકાનનું કામ અધૂરું હોવાના કારણે અન્યનું કામ ભાડે રાખી પરિવાર સાથે રહેતો હતો, જે અવારનવાર બિલ્ડરની ઓફિસમાં આવી બેસતો હતો. દરમિયાન વીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ બિલ્ડર વિજયભાઈ ચૌધરી અને તેમના ભાઈ ધનરાજભાઈ હાજર હતા, ત્યારે જીતેન્દ્ર રાઠોડ ત્યાં આવ્યો હતો અને ગાંધીનગર જિલ્લાના કુંડાસણ ગામે સિત્તેર લાખમાં જમીન ખરીદી છે તેમ કહી પંદર દિવસ માટે નાણાંની માંગણી કરી હતી. જ્યાં બિલ્ડરે તેને રૂપિયા આડત્રીસ લાખ રોકડા ઉછીના આપ્યા હતા. જો કે વાયદા મુજબ નાણાં પરત ન આપતા અને ડીવાયએસપી ફરાર થઈ જતા બિલ્ડરે તપાસ કરાવી હતી, જેમાં જીતેન્દ્ર રાઠોડ નામે પોલીસ ડિપાર્ટમેન્ટમાં અને મુખ્યમંત્રીની સુરક્ષામાં કોઈ જ ન હોવાનું સામે આવ્યું હતું. પોતાની સાથે છેતરપિંડી થઈ હોવાનું જણાતા વિજય ચૌધરીએ છાપી પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. નકલી ડીવાયએસપીને વડગામ કોર્ટમાં રજૂ કરી પોલીસે બે દિવસના રિમાન્ડ માંગ્યા હતા, જ્યાં ન્યાયાધીશે એક દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. જેમાં નકલી ડીવાયએસપીને અન્ય વ્યક્તિઓ સાથે છેતરપિંડી આચરી છે કે કેમ તેની પૂછપરછ કરાશે. અંબાજી મોડાસાના દસ્તાવેજો કબજે લેવાયા. છાપી હાઈવેથી ટીમ સાથે નકલી ડીવાયએસપીને તેની ખાનગી કાર સાથે ઝડપી લીધો છે, જેની પાસેથી મોડાસાના કુંડાસણ ગામ તેમજ યાત્રાધામ અંબાજીના રહેઠાણનું આધાર કાર્ડ સહિતના દસ્તાવેજો કબજે લઈ વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. હિનાબેન વાઘેલા એક કર્મચારીની બદલી કરાવવા રૂપિયા સાત લાખ પડાવ્યા. નકલી ડીવાયએસપી જીતેન્દ્રસિંહ રાઠોડે છાપીના એક કર્મચારીની બદલી કરાવી આપવાના નામે રૂપિયા સાત લાખ પડાવ્યા છે. આ અંગે ફરિયાદ નોંધાવવાની તાજવીજ હાથ ધરવામાં આવી છે.